ગુજરાતમાં લોકસભા ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે. આ મતદાન દરમિયાન કેટલાક જગ્યાએ ઈવીએમ ખોટકાયાના પણ સમાચારો સામે આવી રહ્યા છે. કેટલીક જગ્યાએ ઘર્ષણના દ્રશ્ય પણ જોવા મળ્યા. તે વચ્ચે હવે banaskantha ના જે કોંગ્રેસના ઉમેદવાર છે geniben thakor, તેમના દ્વારા ફરી એકવાર આરોપ કરવામાં આવ્યા છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે કેટલાક લોકો સીઆરપીએફ કે પોલીસની નંબર પ્લેટ આગળ લગાવીને મતદારોને પ્રભાવિત કરવાનું કામ કરી રહ્યા છે. ત્યારે રાઉન્ડમાં હતા એ દરમિયાન આ ઘટના બની હતી ને તેમનો વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં તેઓ આરોપ કરતા નજરે પડી રહ્યા છે. શું કહી રહ્યા છે geniben thakor, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભા ચૂંટણીમાં જો આજના દિવસે સૌથી વધારે મતદાન જે જિલ્લામાં થયું હોય તો તે banaskantha જિલ્લો હાલ મોખરે જોવા મળી રહ્યો છે. કાંટાની ટક્કર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે અહીંયા જોવા મળી રહી છે અને તે વચ્ચે અત્યારે જે banaskantha ના કોંગ્રેસના ઉમેદવાર છે geniben thakor, તેઓ પોતાના મત વિસ્તારના જુદા જુદા બૂથો ઉપર જઈને તાગ મેળવી રહ્યા છે. કયા પ્રકારની પરિસ્થિતિ છે મતદાનને લઈને તે જાણવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે. તે વચ્ચે તેઓ danta તાલુકાના ધરેરવસી અને સિયાવાડા ગામમાં પહોંચ્યા હતા, ત્યારે સીઆરપીએફની પ્લેટ સાથે કેટલાક લોકો છે ત્યાંના જે લોકોને ડરાવી રહ્યા છે, ધમકાવી રહ્યા છે અને ભાજપ તરફી મતદાન કરાવવા માટે મજબૂર કરી રહ્યા હોવાના આરોપ geniben thakor પોતાના વિડીયોમાં લગાવતા જોવા મળી રહ્યા છે. પહેલાં તો geniben thakor શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજે આ ધરેડા પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ સીઆરપીએફ પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોપ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. ચાલુ મતદાને આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી, પાલનપુરનો, કે પાલનપુરને ના કાંઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે.
આ હતા banaskantha ના કોંગ્રેસના ઉમેદવાર geniben thakor. તેમના દ્વારા જે આરોપ કરવામાં આવ્યા છે તે સનસનીખેજ છે અને આને જ લઈને હવે આ મામલે elcetion comission દ્વારા કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. જોકે આને લઈને થોડા સમય પહેલાંની વાત કરીએ આજના દિવસે તો જે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે શક્તિસિંહ ગોહિલ, તે પણ ક્યાંક ને ક્યાંક પ્રિસાઇડિંગ ઓફિસર ઉપર ગુસ્સે થયા હતા. કેમ કે પ્રિસાઇડિંગ ઓફિસર અને પોલિંગ બૂથમાં જે પેન હતી તે ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલવાળી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ત્યાં ફોટો હતો, તેના કારણે તેઓ રોષે ભરાયા હતા અને પોતે આ બાબતને લઈને સુપ્રીમ કોર્ટ આમાં સંજ્ઞાન લે તે પ્રકારની વાત પણ નિવેદનમાં કહેવામાં આવી હતી.
હવે આ તમામ જગ્યાએ અલગ અલગ પ્રકારે વિપક્ષી પાર્ટીઓ દ્વારા હાલ આરોપો કરવામાં આવી રહ્યા છે અને હાલ ગુજરાતમાં મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે. હવે સાંજે 5 વાગ્યા સુધીમાં તમામ જે બેઠકો છે ત્યાં સરેરાશ મતદાન કેટલું થયું છે ને વધારે મતદાન થવાથી કોને ફાયદો થશે અને ઓછું મતદાન થવાથી કોને નુકસાન થશે તે તમામ બાબતો ઉપર એનાલિસિસ થશે ને ત્યારબાદ જ હવે 4 જૂનના રોજ જ્યારે મતપેટી ખુલશે ત્યારે ખબર પડશે કે ગુજરાતના જે ઉમેદવારો છે તેમાંથી કોણ સાંસદ બનીને દિલ્હીની ગાદી ઉપર બેસવા જઈ રહ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.